ભરૂચના ભોલાવ વિસ્તારના ધર્મનગર ટાઉનશિપ પાસે એક ડમ્પર ચાલકે સેલ્સમેન તરીકે ફરજ બજાવતા આશાસ્પદ યુવાનને બાઇક ચાલકને કચરી નાખતા સ્થળ પર જ કરૂણ મોત નીપજ્યું હતું જ્યારે ડમ્પર ચાલક અકસ્માત સર્જી ભાગવા જતા સ્થાનિક વાહન ચાલકોએ તેને ઝડપી પાડી સી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ ગામમાં રહેતો ગરીબ પરિવારમાં રહેતો ફિરોજ યુનુસભાઈ બેરા ભરૂતના જાડેશ્વર વિસ્તારમાં આવેલી વસંત મસાલામાં સેલ્સમેન તરીકે ફરજ બજાવતો હતો આજ રોજ તે રાબેતા મુજબ તે પોતાની નોકરી પર આવ્યા બાદ કોઈ કામ અર્થે ફિલ્ડમાં નીકળ્યો હતો ત્યારે તે બાઇક પર ધર્મનગર ટાઉનશીપ નજીક પાસેથી પસાર થઈ રહ્યો હતો તે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે ધસી આવે ડમ્પર ચાલકે બાઇક સવારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો જેમાં બાઇક સવાર ફિરોજ જુનુસ બેરાનું ઘટનાસ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોના ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા સમગ્ર ઘટના પર ડમ્પર ચાલક પોતાનું ડમ્પર મૂકીને ફરાર થતાં ટોળા તેને ઝડપી પાડી સી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો આ સમગ્ર ઘટનામાં સી ડિવિઝન પોલીસે આરોપી ડમ્પર ચાલકની અટકાયત કરી અકસ્માત અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ઉલ્લેખનીય છે કે સાંકડી ગલીઓમાં પણ પૂટઝડપે દોડતા મહાકાય ડમ્પરોથી લોકોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે જો કે ઘટનાની જાણ થતાં જ પરિવાર સહિત ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો